રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં નગરપાલિકા તેમજ શહેરની વિવિધ શાળાઓ દ્વારા આવનારા અગ્રહિમાં સ્વતંત્રતા પર્વ નિમિત્તે એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આપણા દેશમાં પહેલગાંવ હુમલા બાદ દેશના વીર જવાનોએ જે બહાદુરી બતાવી દેશના દુશ્મનોને ગરમા ઘુસી વળતો જવાબ આપ્યો તેવા વીર સપૂત અને વીરતા અને બહાદુરીની પ્રશંસાના ભાગરૂપે તેમજ દેશના વીર જવાનોની સરહદી શહીદીને શ્રદ્ધાંજલિના ભાગરૂપે રોજ ઉપલેટા શહેરના બસ સ્ટેન્ડ ચોકથી વિવિધ રાજમાર્ગો પરથી પસાર થઈ ગાંધી ચોક સુધીની વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉપલેટા નગરપાલિકા પ્રમુખ ધરાજી ઉપલેટાના ધારાસભ્ય તમામ શાળાઓના બાળકો શિક્ષકો નગરપાલિકાના સદસ્યો ઉપલેટા પોલીસ જવાનો તેમજ શહેરના વિવિધ સમાજના અગ્રણીઓ રાજકીય સામાજિક આગેવાનો સહિત નાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાયો भारत माता की जय उपलेटा नगरपालिका प्रमुख वर्षाबेन गधेराव आज ये आपला 79 मा स्वातंत्र्य दिवस उत्सवी अंतर्गत आज ये आपले त्रिरंगा यात्रा નું આયોજન કરેલું આ આયોજન બસ સ્ટેન્ડ ચોક થી બાવલા ચોક ભગવતસિંહ ચોક ત્યાં થી ગાંધી ચોક સુધી કરેલું આ આયોજનમાં આપડા ધારાસભ્ય શ્રી महेंद्रભાઈ પાડેલિયા સાહેબ શ્રી નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરાશ્રી અને મામલતદારિકા અને બધી સ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવેલ હતું બધી સ્કૂલના બાળકો જોડાયેલા હતા ઉપલેટામાં વિવિધ સંગઠનો બહુ અમને સાથ આજે આપેલો છે અને આ આપણા દેશની આઝાદી માટે જે કોઈ

ઉપલેટા પ્રભુત નાગરિકો જોડાઈ અને ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું આ યાત્રામાં ઉપલેટા નગરપાલિકાના આપણા ધારાસભ્ય મહેન્દ્રભાઈ સાહેબ પ્રમુખ શ્રી વર્ષાબેન ગજેરા અમારા જિલ્લાના મહામંત્રી ધનભાઈ લાકડીયા નગરપાલિકાના તમામ પદાધિકારી ઉપપ્રમુખ શ્રી કારોબારી ચેરમેન શ્રી તમામ અધિકારી નગરપાલિકાના સદસ્યશ્રીઓ જોડાય અને યાત્રા ખૂબ જ સફળ બનાવી આવી હતી અને ઠેર ઠેર આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને લોકોમાં દેશભક્તિનો માહોલ જોવામાં આવ્યો હતો તે જ વસ્તુ ભારત માતા બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાયો